તમામ તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. શહેર પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં ગ્રાન્ડ રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું. રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરી ઉચ્ચ પોલીસ અધિકારીઓ ત્યાં હાજર રહ્યા. પોલીસનો કાફલો જગન્નાથ મંદિરે હાજર જોવા મળ્યો. નિજ મંદિરથી સરસપુર સુધીના તમામ રૂટ પર ખાસ નિરીક્ષણ કરાશે. શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા નીકળે તેવી તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે.
12,000થી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને 6,000થી ઉપર આના હોમગાર્ડના ઉપયોગ થશે. આ સિવાય એસઆરપીની પણ 20 કંપનીઓ આપણે બહારથી મળી છે અને 15 કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે. આ સિવાય જ્યારે જે પેરામિલિટરી ફોર્સ છે, એમાં આરએએફ છે, બીએસએફ છે, સીઆઈએસએફ છે, એની પણ કંપનીઓ આપણે મળી છે. આ વખતે હું જણાવવા માંગુ છું કે આ વખતે આપણે સીસીટીવીનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ. આખા જે રૂટ ઉપર છે, જે પહેલાં નહીં હતું, આ વખતે આપણે 1400 એ જે દુકાનદારો છે, જે એરિયાવાળા છે, એના મોટિવેટ કરી, એન્કરેજ કરી અને 1400થી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે. આ સિવાય આપણે પણ એ કેમેરાઓ, સીસીટીવી, જીપીએસ વગેરેનો પણ આમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. જે એની લાઈવ સ્ટ્રીમિંગ છે, આ લાઈવ સ્ટ્રીમિંગ પણ આપણે કંટ્રોલ રૂમ સિવાય એનેક્સી, જે આપણે અમદાવાદમાં સર્કિટ હાઉસ એનેક્સીમાં પણ એ કરવાની છે, ડીજી ઓફિસમાં પણ એની લાઈવ સ્ટ્રીમિંગ થશે અને સીએમ ઓફિસમાં પણ એની વ્યવસ્થા લાઈવ સ્ટ્રીમિંગની આપણા ત્યાંથી કરવામાં આવી રહી છે. એકંદરે આપણે બધી રીતે પ્રિપેર છીએ.
ભગવાન શ્રી જગન્નાથની 147મી રથયાત્રા અને રથયાત્રાને લઈને અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. હાલ જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે, સીપી છે, તેઓ તમામ જે ઓફિસર્સ છે એવો હાલ રૂટ ઉપર નિરીક્ષણ કરવા માટે નીકળ્યા છે. દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો. સીપી સહિત તમામ જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે એવો અત્યારે જગન્નાથ મંદિરે ઉપસ્થિત છે અને અહીંથી જ સમગ્ર જે રૂટ છે એનું નિરીક્ષણ કરશે. એનું જે કોન્વો છે તે અહીંથી પસાર થશે અને કોઈ પણ ખામી ન સર્જાય, દરેક શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે રથયાત્રા પસાર થઈ શકે એ માટેનો અમદાવાદ પોલીસનો આ પ્રયત્ન. અને જુદી જુદી જગ્યાએથી ટીમ પણ બોલાવવામાં આવશે રથયાત્રાના દિવસે, જેથી કોઈ પણ અનબનાવ, અનિચ્છનીય બનાવ ન બને અને એક શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે તમામ જે ભક્તો છે એવો ભગવાનના દર્શન કરી શકે. કેમેરામેન ઉમેશ પરમાર.